શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સતત વાંચનની આદત રાખવાથી જીવનના વિવિધ પાસાઓમાં ઘણો ફાયદો થઈ શકે છે. અહીં કેટલાક સંભવિત ફાયદા છે. જ્ઞાન વિસ્તરણ. સતત વાંચન તમને નવા વિચારો, વિભાવનાઓ અને માહિતીથી ઉજાગર કરે છે, વિશ્વની તમારી સમજને વિસ્તૃત કરે છે. સુધારેલ શબ્દભંડોળ. નિયમિત વાંચન તમારા શબ્દભંડોળને વધારે છે, જે તમારી વાતચીત કૌશલ્ય અને લેખન ક્ષમતાઓને સુધારી શકે છે. ઉન્નત વિવેચનાત્મક વિચારસરણી. લેખિત સામગ્રીમાં વિવિધ પરિપ્રેક્ષ્યો અને દલીલો સાથે જોડાવાથી વિવેચનાત્મક વિચાર કૌશલ્યો ઉત્તેજિત થાય છે, જે તમને માહિતીનું વધુ અસરકારક રીતે વિશ્લેષણ અને મૂલ્યાંકન કરવામાં મદદ કરે છે. સ્ટ્રેસ રિડક્શન. વાંચન એ આરામ અને તાણ રાહતના એક સ્વરૂપ તરીકે કામ કરી શકે છે, જે રોજિંદા દબાણમાંથી છટકી શકે છે અને તમને અન્ય વિશ્વ અથવા વિષયોમાં તમારી જાતને લીન કરી શકે છે. વધેલી સહાનુભૂતિ. સાહિત્ય વાંચન, ખાસ કરીને, વધુ સહાનુભૂતિ સાથે જોડાયેલું છે, કારણ કે તે વાચકોને વિવિધ પાત્રોની લાગણીઓ અને દ્રષ્ટિકોણનો અનુભવ કરવાની મંજૂરી આપે છે. મગજ ઉત્તેજના. વાંચન દ્વારા તમારા મનને સક્રિય રાખવાથી જ્ઞાનાત્મક કાર્ય જાળવવામાં મદદ મળે છે અને તમારી ઉંમર સાથે જ્ઞાનાત્મક ઘટાડાનું જોખમ પણ ઘટી શકે છે. ઉન્નત સર્જનાત્મકતા. વૈવિધ્યસભર વિચારો અને વાર્તા કહેવાની શૈલીઓનું એક્સપોઝર તમારી કલ્પના અને સર્જનાત્મકતાને ઉત્તેજન આપી શકે છે, જે તમારા જીવનના વિવિધ ક્ષેત્રોને સંભવિતપણે લાભ આપે છે, જેમાં સમસ્યાનું નિરાકરણ અને નવીનતાનો સમાવેશ થાય છે. સતત શીખવું. સતત વાંચન જીવનભર શીખવાની મંજૂરી આપે છે, સમય જતાં વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસને સક્ષમ કરે છે. સુધારેલ એકાગ્રતા. નિયમિત વાંચન માટે ધ્યાન અને એકાગ્રતાની જરૂર છે, જે તમારા જીવનના અન્ય ક્ષેત્રોમાં વ્યસ્ત રહેવા અને કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાની તમારી ક્ષમતાને સુધારવામાં મદદ કરી શકે છે. વધુ સારી લેખન કૌશલ્ય. સારી રીતે લખેલી સામગ્રીનો સંપર્ક અર્ધજાગૃતપણે તમારી પોતાની લેખન શૈલી, વ્યાકરણ અને વાક્યરચના સુધારી શકે છે. યાદ રાખો, કોઈપણ આદતની જેમ, સુસંગતતા એ ચાવી છે. તમારી દિનચર્યામાં વાંચનનો સમાવેશ કરવો, ભલે તે દરરોજ ટૂંકા ગાળા માટે જ હોય, તે લાંબા ગાળાના નોંધપાત્ર લાભો તરફ દોરી શકે છે.